કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ઈવીએમને લઈને દેકારો કર્યો. BHAVNAGAR મહાનગરપાલિકાની ચૂંટણીની મતગણતરી આજે સરકારી એન્જિનિયરિંગ કોલેજ ખાતે કરવામાં આવી હતી, જેમાં પ્રથમ 4 વોર્ડની ગણતરી પૂર્ણ થતાં જ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો તથા કાર્યકરોએ ઈવીએમ બાબતે દેકારો કર્યો હતો અને મતગણતરી કેન્દ્ર પર ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. જોકે ત્યારબાદ મામલો થાળે પાડ્યો હતો.
આજે ભાવનગરની અંદર જ્યારે મતગણતરીનો દિવસ હોય અને જ્યારે બધે ટોટલી કોંગ્રેસની જે જે સીટો અત્યારે ગઈ એ લોકો જાહેરાત કરી છે કે ગઈ છે, પણ ખરેખર એમાં એક તો એવો મુદ્દો એ છે કે જ્યાં 30,000નું મતદાન નથી, 25,000નું મતદાન છે અને 30,000નું મતદાન થયું છે. અને ઈવીએમ અત્યારે ચૂંટણી અધિકારી પૂછ્યું હતું કે અમારી થોડીક મિસ્ટેક છે, તો બધી આ મિસ્ટેક ક્યારેનો સવાલ છે. આજે માણસો લોકો પબ્લિક એને ચાહે છે અને મતદાન કર્યું છે, વોટિંગ કર્યું છે અને ઢગલા ઢગલા મત કોંગ્રેસને આપ્યા છે. અને આજે ભાજપ ખુલ્લી દાદાગીરી કરે છે અને સીપીએમ હોય કે આપ હોય કે કોંગ્રેસ હોય, બધા હારે સરખો રાખવો જોઈએ, દાદાગીરી ન કરવી જોઈએ. આ દાદાગીરી કરીને લોકો જીતાડે છે અને ટોટલી અત્યારે ભાજપ શહેર પ્રમુખ બધા અંદર જાય છે અને આપ કે કોંગ્રેસ એને કોઈને અંદર જવા નથી દેતા. આવી આવી દાદાગીરી મેં આજ આવું રાષ્ટ્ર શાસન આવું કોઈ નથી જોયું.
તમે કોને ફરિયાદ કરશો આ અંગે?
આ ફરિયાદ નહીં, અહીંથી જતા જ નથી, અમે અહીંથી જવાના જ નથી. જ્યાં સુધી કાઉન્ટિંગ બંધ ન થાય ત્યાં સુધી.
જનતા સાથે અન્યાય છે.
જનતાની સાથે અન્યાય છે. જનતાએ જેને વોટ આપ્યા છે એ વોટ નથી મળ્યા.
અને જ્યારે BHAVNAGAR શહેરની અંદર 50% મતદાન નથી થયું તો 30,000 વોટર ક્યાંથી આવ્યા? આ ઈવીએમ મશીનના ગોટાળા છે અને આ ભાજપ સરકારની તાનાશાહી છે અને ભાવનગરના વિકાસને અડચણરૂપ અને ભાવનગરને આજે સી ગ્રેડની અંદર નાખવામાં આવ્યું છે. ભાવનગરનો કોઈ વિકાસ થયો નથી. 25 વર્ષના શાસનની અંદર, 25 વર્ષના શાસનમાં ભાજપ હતો, આમ આદમી પાર્ટીએ અને આમ જનતાનું આજે કચ્ચરઘાણ કરી નાખેલું છે. આ ઈવીએમ મશીનના ગોટાળા છે એ સમજ દેખાય છે કે 50% વોટિંગ થયું હોય તો 30,000 મત કઈ રીતે ઉમેદવારને મળે?